વડોદરા જિલ્લાના કેલનપુર ગામના લોકો હાલ રસ્તો બંધ થતાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામના સરપંચ છત્રસિંહે આ અંગે તંત્રને લેખિત રજૂઆત કરી છે. તેમનું કહેવું છે કે ગામમાં આવેલા રેલવે નાળાના કારણે પાણી ભરાઈ રહ્યું છે. એ જ વિસ્તારમાં પીએચસી સેન્ટર દવાખાનું આવેલું છે અને તેની પાછળ અંદાજે સો જેટલા મકાનો આવેલા છે. એ તમામ લોકોને અવરજવર માટે જે રસ્તો હતો તે હાલ બંધ થઈ ગયો છે. રેલવે અધિકારીઓને ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પ્રશ્નોનો કોઈ ઉકેલ આવ્યો નથી. રેલવે દ્વારા બનાવવામાં આવેલ ફાટકને સમય કરતાં પહેલાં જ બંધ કરી દેવાયું છે, જેના કારણે ત્રણેય રસ્તા હાલ બંધ છે. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક વૈકલ્પિક રસ્તો ખુલ્લો મૂકવામાં આવે, જેથી લોકોની અવરજવર સરળ બને. ગામના સરપંચે ચીમકી ઉચ્ચારી છે કે જો તંત્ર તાત્કાલિક કોઈ યોગ્ય નિરાકરણ લાવશે નહીં તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. હાલ સ્થાનિકોએ સાંસદ સુધી રજૂઆત પહોંચાડી છે અને હવે જોવાનું એ રહ્યું કે તંત્ર કેટલો ઝડપી ઉકેલ લાવે છે.
ગ્રામ પંચાયત સભ્ય. આજે અમે ગ્રામ લોકો રેલવેની અંદર ફરિયાદ માટે આવ્યા છે કે વરસાદથી અમારા ગામનું જે નારું ભરાઈ ગયું છે, રેલવેની બેદરકારીના કારણે એમને પોતે સો ટકા કામગીરી કર્યા વગર એમને રેલવેની અમારી જે ફાટક કેલનપુરની અવર જવર માટેની જે ફાટક હતી એમને ઉપર શેડ માર્યા વગર એ લોકોએ ફાટક બંધ કરી દીધી. અને આજે ત્રણ પંપ લગાવવાની અમને આપ જવાબદારી આપી કે ત્રણ પંપ અમે લગાવીશું, પણ હજુ બે દિવસથી સતત પંપ ચાલવા છતાં પણ નારા નીચે પાણી નીકળ્યું નથી.
પાણી નિકાલ નથી.
એના માટે અમે ગ્રામજનો સમસ્ત એમને રજૂઆત મૌખિક કરવા આવ્યા છે, પરંતુ આ કુંભકર્ણની અઘોરીની નિંદ્રામાં સૂઈ રહેલું તંત્ર રેલવેનું, એના કરતાં અમારું જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સારું છે કે ફટાક દેખીને રજૂઆત કરતાં તાત્કાલિક ધોરણે અધિકારી મોકલી દે છે અને પ્રશ્નોને સોલ્યુશન લાવે છે. પણ હજુ પણ આ લોકો કુંભકર્ણની અઘોરીની નિંદ્રામાં સૂઈ રહ્યા છે. હજુ અમે આટલા બધા આવવા છતાં પણ આ કાલે હમણાં અમારા ગામના લોકો તઈ રેલવે ફાટક પર સૂઈ રહેલા, આ સીઆરએફ એમની પોલીસ આવી, એમને અમે ગામના લોકોને અમે આગેવાનો સમજાવીને અમે ઘેર મોકલી દીધા કે અમને તમારો સચોટ પ્રશ્નોનો જવાબ અમે લેખિતમાં અમે આપીશું.
હા ઠાકોર. ના, હજુ નહીં, હજુ આ ઇન્ટરવ્યૂ ચાલે છે. કરું તો લેખિતમાં હાલતા નહીં
છતાં પણ આ છતાં પણ આ લોકોએ કોઈ રજૂઆત કોઈ વસ્તુ કરવા તૈયાર નથી.
અને લેખિતમાં હજુ આપ્યું નથી આપણને.
લેખિતમાં અમને કોઈ પ્રકારનું લખાણ આપ્યું નથી. અને અમારે ગામની અંદર અમારું સદનસીબ છે કે દસ દિવસથી અમારા ગામની અંદર કોઈ મરણ નથી થયું. જો મરણ થાય તો અમે અમારી લાશને અમારા ગામના કોઈ સ્વજન મરે તો અમે ક્યાં બારીએ? અમે ગામ લોકો નક્કી કર્યું છે કે કોઈ મરણ થાય તો રેલવે આવીને આવીને અમે બારીશું.
તો રેલવે અહીંયા જ આવવાનું. હજુ કોઈ જવાબ આલતા નથી.
એ નારા નીચે હતા લઈ ગયા. અમારા ગામના દરેક ખેડૂતોની સિત્તેર ટકા જમીન રેલવે પાર કરીને છે અને કેલનપુર પીએચસીથી પચીસ ગામોને જોડતું પીએચસી છે. આ સગર્ભા સ્ત્રીઓ જે લોકો તકલીફમાં દર્દીઓ કઈ રીતે લઈ જાય એના માટે અમે અમારા તાલુકાના ઉપપ્રમુખ, ગામના સરપંચ અને અમારા બધા જાગૃત નાગરિકો નાગરિકો એ બધા અમે અહીંયા આવ્યા છે.